રાજકોટમાં મદદનીશ સરકારી વકીલ તરીકે કામ કરતા પૂજાબેન જોશીએ અનેક જિલ્લાઓમાં કામ કર્યું છે. અથાગ મહેનત દ્વારા સફળતાને પામનાર પૂજાબેન પ્રેરણારૂપ છે. તેઓ માને છે કે મહિલા એક મહિલા દિન એક દિવસ માટે નહીં, પણ મહિલાનો દિવસ કાયમ ઉજવવાનો હોય છે. તેમજ ઘરની બહાર પણ એક દુનિયા સાથે કદમથી કદમ મિલાવી આંતરિક વિકાસ અને આત્મનિર્ભર બનવા અનુરોધ કર્યો છે.
પૂજાબેન સુરેશભાઈ જોશી. હું હાલ અત્યારે રાજકોટમાં સરકારી મદદનીશ સરકારી વકીલ તરીકે કામ કરી રહી છું. બે હજાર ત્રણથી બે હજાર ચૌદ સુધી મેં વકીલાત કરી, રાજકોટ શહેરમાં કરી અને રાજકોટ સિવાય અન્ય જગ્યાએ જૂનાગઢમાં, મોરબી, સુરેન્દ્રનગર બધી જગ્યાએ કરેલી છે. ત્યારબાદ બે હજાર ચૌદમાં હું કાયદા અધિકારી તરીકે પોલીસ કમિશનર કચેરીમાં રાજકોટમાં મેં ફરજ બજાવી. બે હજાર ચૌદથી બે હજાર ઓગણીસ સુધી કાયદા અધિકારી તરીકે મેં મારી સેવા આપી. ત્યારબાદ બે હજાર ઓગણીસમાં ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા લેવામાં આવેલી જીપીએસસીની પરીક્ષા મેં પાસ કરી અને જીપીએસસી પાસ કર્યા બાદ મને સૌપ્રથમ ટંકારામાં સરકારી વકીલ તરીકેની નિમણૂક આપવામાં આવી અને ત્યારબાદ હાલ હું રાજકોટ અત્યારે મદદનીશ સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. મહિલા દિવસ માટે એટલું જ કહીશ કે મહિલાઓના તો દિવસો ન હોય, મહિલાઓના તો જમાના હોય અને મહિલા દિન એક દિવસ માટે નહીં પરંતુ મહિલા દિન આપણે કાયમ માટે ઉજવવાનો હોય છે. અને આજે જોઈએ ને તો આપણે દરેક જગ્યાએ દરેક ક્ષેત્રમાં મહિલા છે એ બહુ આગળ પડતી હોય છે. પુરુષની સમકક્ષ ગણવામાં આવે છે મહિલાઓને અને મહિલા હકીકતમાં મહિલા પુરુષની સમોવડી થઈને ઊભી જ હોય છે દરેક જગ્યાએ. એજ્યુકેશનમાં આમ જોઈએ તો સ્ત્રીઓ સ્ત્રીઓને બુદ્ધિ વધારે હોય છે, એટલે ભણવામાં જોઈએ ને તો પહેલેથી દીકરી જો ઘરમાં હોય છે ને તો દીકરાના સમકક્ષમાં દીકરી છે એ ઘણા ભણવામાં પણ સિન્સિયર હોય છે અને એ પોતાની ક્ષેત્રમાં એને કોઈક વસ્તુ સમજાવવી નથી પડતી, એ પોતાની રીતે જ આગળ આવતી હોય છે અને એને પોતાને જ ધગશ હોય છે કે મારે કંઈક નાનપણથી જ એને એમ હોય છે કે મારે કંઈક બનવું છે અને પોતાની રીતે જ એ શિક્ષણમાં પણ આગળ પડતી હોય છે. અને ઘરમાં જે દીકરો અને દીકરીની સરખામણી કરવામાં આવશે ને તો દીકરા કરતાં દીકરી છે ને એ હોશિયાર જ હશે અને દીકરા કરતાં દીકરી છે એ આગળ જ હંમેશા ભણવામાં હશે. કેસોમાં મહિલાઓ માટેના કેસો આમ જોઈએ ને તો કોર્ટમાં મહિલાઓને શારીરિક માનસિક ત્રાસ બાબતના કેસો બહુ વધારે પડતા આવતા હોય છે અને હું એ શારીરિક માનસિક ત્રાસ બાબતના કેસો આવતા હોય છે તો હું મહિલાઓને એ સૂચના એ સંદેશો આપવા માંગીશ કે તમે છે ને એક તમારું જીવન છે એ ઘર પૂરતું સીમિત ના રાખો. ઘર તો છે જ આપણા માટે, સ્ત્રીઓ માટે ઘર તો બધાના માટે છે, પરંતુ ઘરની બહારની પણ એક દુનિયા છે. તો આ દુનિયામાં તમે જાઓ, તમે તમારો આંતરિક વિકાસ કરો. જો તમે આંતરિક વિકાસ કરેલો હશે તો તમે આ વસ્તુમાંથી બહાર આવી શકશો. તમે બહાર જો મેન્ટલી ટોર્ચર થતા હશો તો તમે થોડી વાર બહાર જશો તો તમે ફ્રેશ થઈ જશો અને તમારે
જે કંઈ વસ્તુ હશે ઘરની એ ભૂલી જશો. તો તમે તમારો વિકાસ કરવા માટે થોડું તમારી બહાર નીકળો અને તમારી જાતને એક્ટિવ કરો. મહિલાઓ ઉપર જ્યારે આવા માનસિક શારીરિક ત્રાસ થતા હોય છે ત્યારે ઘણી વખત મેં જોયું છે આજુબાજુવાળા લોકો પણ છાના છાના બેસીને જોતા હોય છે. પણ હું એવું કહીશ કે જોવાના બદલે તમે એને મદદ કરો કે આ પરિસ્થિતિમાંથી બહાર નીકળી શકે. અને બીજું એ કે દરેક સ્ત્રીને પોતાની રીતે આત્મનિર્ભર બનો. સાચ આમ જોઈએ તો જો કોઈ સ્ત્રી ભણેલી નથી તો એ પોતે ગૃહ ઉદ્યોગ તો કરી જ શકે છે. જ્યારે પણ ભણેલા નથી તો તમે ગૃહ ઉદ્યોગ કરો, તમને જે કોઈ આવડે, દરેકમાં કોઈકને કોઈ સ્કિલ તો ભગવાને મૂકેલી જ છે, તમને જે એક્ટિવિટી આવડે એ કરો. સપોઝ કે તમે કોઈ પાપડ બનાવવાનું કરો, તમે મોતીકામ આવડે છે તો તમે મોતીકામની વસ્તુઓ કરો, તમે કોઈ પણ કાર્ય કરો તો તમે એમાંથી તમને રસ્તો નીકળશે, તમારી કમાણી થશે, કમાણી થશે તો તમે સેલ્ફ ડિપેન્ડન્ટ થશો. આ ઉપરાંત તમે, હું તો એવું કહું છું કે તમે વ્હીકલ શીખો, ટુ વ્હીલર આવડવું જોઈએ, તમને કાર ડ્રાઈવ કરતાં આવડવી જોઈએ. ક્યારેય કોઈ પણ મુશ્કેલી આવે તો તમે બીજા ઉપર ડિપેન્ડેબલ ન થાઓ. તમે તમારું વાહન આવડે છે તો તમે વાહન લઈને તમારે જ્યાં જવું હોય ત્યાં જઈ શકો, તમારું કામ કરી શકો. ઘણી મહિલાઓ મેં એવું જોયું છે કે બેંકના કામ કોઈ આવડતા જ નથી, તો બેંકમાં તો કે બેંકમાં અમે જાય તો કે ફોર્મ ભરતા અમને ન આવડે. આવું ન આવડે, ન આવડે એ શબ્દ તો આપણા જીવનમાંથી કાઢી જ નાખવાનો. દરેક વસ્તુ આવડવી જોઈએ. શું કામ ન આવડે? ન આવડે તો એક વખત તમે જાઓ, કોઈને પૂછો, તમને એ શીખવાડશે. શું કામ નહીં શીખવાડે? ત્યાં બે જે કોઈ ઓફિસમાં જાઓ છો ત્યાં સાહેબો બેઠા છે, સાહેબને પૂછો. અને એક વખત એ ફોર્મ ભરવાનું શીખવાડી દીધું, તમે બીજી વાર ફોર્મ ભરી જાતે ભરી શકશો. તો તમે તમારું કામ થોડું જાતે કરો, બહાર નીકળો અને તમારું કામ જાતે કરશો ને. મહિલા સ્વનિર્ભર બનશે તો પોતાના ઘરમાં બહાર નીકળશે, આર્થિક કમાણી કરશે તો એ પોતાના ઘરમાં એ અર્નિંગ આવશે, તો એનાથી પોતાની લાઈફસ્ટાઈલ સારી થશે. હું એમ કહું છું, મહિલાએ સાસુ સસરા પતિ બાળકો એના માટે જ નથી જીવવાનું, મહિલાએ પોતાના માટે પણ જીવવાનું છે. હપ્તામાં એક વખત પોતે પોતાના માટે જીવો, પોતાની ફ્રેન્ડ સર્કલમાં જાઓ, બધા એન્જોય કરો સાથે મળીને, તો એ તમને એ જે આનંદ મળશે ને એ તમને અનેક ગણો આનંદ હશે. સ્ત્રી છે એ દરેક પરિબળમાંથી પસાર થતી હોય છે. એ મા તરીકે હોય છે, એ એક દીકરી તરીકે હોય છે, એને બધી જવાબદારી નિભાવવાની હોય છે. અને આ જવાબદારી નિભાવતા નિભાવતા એને બધી બાજુ બેલેન્સ કરવાનું હોય છે કે ન પતિને ખોટું લાગે, કે ન સાસુ સસરાને ખોટું લાગે, ન મા બાપને ખોટું લાગે, બાળકોય સચવાવા જોઈએ. તો આવી પરિસ્થિતિમાં હું એમ કહું છું કે સમાજને પણ થોડું એની સ્ત્રીને અનુરૂપ થઈને રહેવું જોઈએ કે એક વખત આ આપણે એની પરિસ્થિતિમાંથી પસાર થાય તો શું પરિસ્થિતિ થાય આપણી, એટલું તમે વિચારો કે જો આ સ્ત્રીની જગ્યાએ આપણે હોય તો આપણે આટલું બધું બેલેન્સ કરી શકશું? એ આ એક ભગવાને સ્ત્રીમાં જ એક એવી શક્તિ દીધી છે કે આટલા બધા વ્યક્તિને બેલેન્સ કરીને એ પોતાની જિંદગી જીવી શકે છે.